હાલો મિત્રો, કેમ છો તમે? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામના અને જય શ્રી કૃષ્ણ. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. આપણે હજી જાય ગામમાં કે પાલખી ફરે તો એના હું તમને બ્લોગમાં બધું બતાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અમારી સાથે. તો મળીએ ગામમાં જઈને.
તો મિત્રો, અત્યારે અમે ગામમાં આવી ગયા. તો ભગવાન શ્રી કૃષ્ણની પાલખી ફરે છે, તો તમને એના હું દ્રશ્ય બતાવું. આ પાલખી અત્યારે ચાલુ છે કૃષ્ણ ભગવાનની. તો મિત્રો, આ છે પાલખી. અત્યારે અહીંથી આટો મારીને ગામમાં જાય છે. તમે જોઈ શકો છો પાલખી. જો મિત્રો, આ પાલખી અત્યારે ભગવાનની આપણે અહીંયા નજીક આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો ગામડાનો માહોલ કેવો હોય, કારણ કે આજે જન્માષ્ટમી છે એટલા માટે. તો મિત્રો, આ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી લ્યો, પાલખી છે.
ભગવાનની તો તમે જોઈ શકો છો એમના વિડીયોના માધ્યમથી.
તો મિત્રો, આ વિડીયોને આપણે બસ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો thank you so much for watching this vlog. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.